યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મોરી પાપડી. તેના માટે મેં આ રીતે બેસન લઈ લીધું છે, પાણી લીધું છે એક વાડકી, તેટલી જ વાડકી તેલ લીધું છે, મીઠું લીધું છે, પાપડ ખાર લીધું છે આ રીતે મેં. તો સૌથી પહેલાં આપણે વાસણ લઈ લઈશું, તેમાં આપણે એક વાડકી પાણી લઈ લઈશું, એક વાડકી તેલ લઈ લઈશું, મિક્સ કરી દઈશું બંનેને. આપણે જેટલી વાડકી તેલ લીધું છે તેટલી જ વાડકી આપણે પાણી લઈશું. તેમાં આપણે મીઠું નાખી દઈશું. હવે જે પાપડ ખાર લીધો છે તે અંદર નાખી દઈશું આ રીતે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી, ખારો, મીઠું અને તેલ જે નાખ્યું છે તે આ રીતે મિક્સ કરી લઈશું આપણે તેને હલાવીને. તો આ રીતે પાણી અને તેલને મિક્સ કર્યા પછી આપણે બરાબર ફેટી કાઢવાનું છે તેને. આવી રીતે વ્હાઈટ પાણી થઈ જાય છે જો એકદમ. આપણે જે બેસન લીધું છે તેને આપણે ચારી લેવાનું છે એકદમ, તેમાં ગઠ્ઠા ના રહે તે રીતે આપણે ચારી લઈશું તેને આ રીતે. બેસનની ક્વોન્ટિટી મેં 250 ગ્રામ જેટલી લીધી છે. આ રીતે આપણે લોટ બધો ચારી લીધો છે. હવે આપણે જે મિક્સ કર્યું છે પાણીને, તેલ, મીઠુંને, તેમાં આપણે રેડી દઈશું આ રીતે. હવે આપણે તેમાં લોટ બાંધી દઈશું. આ રીતે લોટ બાંધી દીધો છે આપણે. બાંધ્યો છે તેને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું આપણે. હું તમને આગળ એની પ્રોસેસ બતાવીશ. આ લોટને હવે આપણે થોડો થોડો પાણી રેડીને આ રીતે થોડો ઢીલો રાખવાનો છે, ઢીલો કરવાનો છે તેને. આ રીતે એકદમ પાણી નથી રેડવાનું તમારે, આ રીતે તેને મસળવાનું છે બરાબર. જો આપણે લોટ બાંધ્યો છે, પહેલાં આ રીતે બાંધ્યો હતો, હવે તેને આ રીતે આપણે થોડો ઢીલો ને એવો કરી દીધો છે પાણી રેડીને. તેનો કલર પણ ચેન્જ થઈ જાય છે જો આ રીતે. એટલે આ રીતે તેને થોડું થોડું પાણી રેડીને આ રીતે રાખવાનું છે. જો થોડી તેમાં ચીકાશ ને એવું આવી જવું જોઈએ આ રીતે. હવે તે રીતે આ લોટને પણ આપણે આ રીતે કરી દઈશું. રીતે આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે કઢાઈમાં. આ રીતે સંચો પણ લઈ લીધો છે સેવ પાડવાનો, તેલવાળું મેં કરી દીધું છે. તેને આ રીતની જે જાળી આવે તે લગાવી દઈશું આપણે તેમાં. આ રીતે ફિટ કરી દઈશું.
આપણે લોટને આપણે તેલવાળો હાથ કરી દઈશું. આ રીતે તેલવાળો હાથ કરી તેને લઈ લઈશું લોટને આ રીતે, જેથી કરીને હાથમાં લોટ ચોંટે નહીં. જો આ રીતે આપણે સંચામાં મૂકી દઈશું આ રીતે. આ રીતે આપણે સંચામાં લોટ ભરી દીધું છે. હવે તેને આપણે બંધ કરી દઈશું આ રીતે. આપણે પહેલાં તેલને ચેક કરી લઈશું. આપણે થોડું પહેલાં તેને એકદમ મીડિયમ ગેસ પર રાખવાનું છે આપણે. જો આ રીતે કમ્પ્લીટ તેલ થઈ ગયું છે આપણે. હવે તેમાં આપણે આ રીતે પાડી દઈશું પાપડી. રીતે શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી આપણે કરવાની. પહેલે તેને આ રીતે થોડું ફ્રાય થઈ જાય પછી તેને ફેરવી દઈશું આ રીતે. જુઓ, તો થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લઈશું આ રીતે. જો હવે તે રીતે આપણે બધી પાપડી બનાવી દઈશું. પાપડી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે બધી તમને તોડીને બતાવી દઉં. પોચીને એવી જુઓ એકદમ. હવે તેને આપણે સર્વ કરીશું. તે આપણે સર્વ કરી દીધી છે મોરી પાપડી. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.